એ મને સીધને રોકો સોરે માવા, મને સીધને રોકો સોરે માવા, હે માવા દિયો મને જાવા, હે માવા દિયો મને જાવા. એ ગાયો મારી એ તરસી માવા, મારે જાવું એને પાણી લારે પાવા, કાના જાવું એને પાણી લારે પાવા, હે માવા દિયો મને જાવા. અંગૂઠો મરડી ઓ પિયુને જગાડિયા, અંગૂઠો મરડી હો પિયુને જગાડિયા, ગોરી કાહે તને શની આવે હું આડું જાય, એ આવારું રે જાય નણદલ લે હારી હું રે, ઓ નણદલ લે હારી હું રે. તો આ હતા અમારે બાળ ઉસ્તાદ મહેન્દ્રભાઈ અને અમારા હર્ષુક ઉસ્તાદનો દીકરો છે. તો ખૂબ ખૂબ આગળ વધો મહેન્દ્રભાઈ, એવી સોશિયલ મીડિયાના માધ્યમથી હું તો તારા બાપનો એમ તો મામો છું, પણ તને પણ આશીર્વાદ આપી દઉં કે મોટા સ્ટેજ માટે અમારો છોકરો મોટો થતા આવે. તો હર્ષુભાઈ આને ખરેખર ક્લાસ કરાવજો અને આગળ વધશે એવા મારા દિલથી આશીષ છે. જય માતાજી, જય વેલનાથ બાપુ.